Ahmedabad ના આંબાવાડી વિસ્તારમાં બે દિવસ પહેલા એક વ્યક્તિ પર જીવલેણ મોડી રાત્રે હુમલો થયો હતો અને લગભગ ત્રણથી ચાર અજાણ્યા અસામાજિક તત્વો આવ્યા હતા અને ત્યારબાદ તેના ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. તે પરિવાર અત્યારે આપણી સાથે છે, તેના દ્રશ્ય બતાવીએ. આ એ જ વ્યક્તિ છે જે સામે આપને નજરે પડી રહ્યો છે. ત્રણ દિવસ પહેલાની આ ઘટના છે. મોડી રાત્રે તેના મિત્ર સાથે વ્યક્તિ બહાર નીકળ્યો હતો ત્યારે કેટલાક ચાર જેટલા અસામાજિક તત્વો અચાનક આવ્યા હતા અને ગાડી આડી ઊભી રાખી તેમના ઉપર જીવલેણ હુમલો કરી નાખ્યો હતો. ત્યારે સવાલ એ થાય, કોણ હતા, શું કામ હુમલો કરવામાં આવ્યો હતો, કયા કારણોસર હુમલો કરવામાં આવ્યો હતો? હાલાકી પોલીસમાં ફરિયાદ નોંધાઈ ગઈ છે. એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર તેમની દાખલ થઈ ગઈ છે. પોલીસ કાર્યવાહી પણ કરી રહી છે, પરંતુ કાર્યવાહી કેટલી યોગ્ય થઈ રહી છે કે નથી થઈ રહી તે પણ એક સૌથી મોટો સવાલ છે. તે પરિવાર અત્યારે આપણી સાથે છે, તેની સાથે વાતચીત કરશું. શું કહેશો, તમારું શું નામ છે, શું તમારા ઉપર હુમલો થયો હતો, શું સમગ્ર મામલો હતો?
મારું નામ નિહાર ઠાકોર છે. હું મોડી રાત્રે હું અને મારા ફઈનો છોકરો ભવ્ય ઠાકોર બંને સોડા પીને આવી રહ્યા હતા ત્યારે આંબાવાડી ચાર રસ્તા પર રવિ જ્વેલર્સની સામે મારું ચાલુ એક જતો હતો હું એક્ટિવા લઈને, તો આગળ બે બાઈકો આડા લાઈન ઉતર્યા ચાર માણસો. એમાંથી એક હતો એક સૌરભ ઠાકોર, હા સૌરભ દેસાઈ, અને એક હતો વિષ્ણુ દેસાઈ. આ બેના નામ મને પ્રોપર ખબર હતી અને મેં લખાયેલું હતું વિજય દેસાઈ ઉર્ફે વિઠ્ઠલ. એ વિઠ્ઠલ અને વિષ્ણુ દેસાઈ બંને ઉતરીને પહેલાં મને મારવા જ લાગ્યા અને સૌરભ દેસાઈ પાછળથી મારવા આવેલ. અને એની પહેલાં બે દિવસ પહેલાં રવિવારે રાત્રે મને હું આવતો હતો ત્યારે બી મોડી રાત્રે એ લોકોએ મને ઊભો રાખેલ અને સૌરભ દેસાઈએ ધમકી આપેલી હતી કે બે દિવસમાં અમે તને બતાવીશું, કે તું મારી સામે બહુ જુએ છે, હું તને બે દિવસમાં બતાવીશું. અને એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં મેં કમ્પ્લેન કરેલી હતી, પણ બે સૌરભ દેસાઈ અને વિષ્ણુ દેસાઈને પોલીસે પકડેલ, પણ એ ચાર
ટોટલ ટોટલ કેટલા લોકોએ હુમલો કર્યો હતો, એ લોકો પાસે શું કોઈ હથિયાર કે એવું કોઈ હતું અને કયા કારણોસર હુમલો કરવામાં આવ્યો હતો?
લાકડી એ લોકો જોડે લાકડીઓ હતી મોટી અને એમાંથી અમુક જોડે પાઇપો ને એવું બી હતું, પણ મને લાકડી વડે હુમલો કરેલ હતો. એમાંથી વિષ્ણુ દેસાઈએ પહેલી લાકડી મારા માથામાં મારેલી હતી. ટોટલ ચાર ઈસમો હતા અને બીજા એમના સાગરીકો પણ જોડે હતા, પણ એ લોકોએ મારેલ નથી. ચાર જણા ઉતરીને સીધા મને મારવા લાગેલ.
શું કામ, કોઈ તમારી જૂની અદાવત છે, કોઈ જૂનો ઝઘડો છે એ લોકો પાસે એટલે એ લોકોએ હુમલો કર્યો છે કે કોઈ એવું કારણ લાગે છે ખરા?
કારણ તો બીજું કંઈ નથી, મેં બે વર્ષ પહેલાં રબારીની દીકરી સાથે લવ મેરેજ કરેલ. છોકરી અત્યારે ટોટલી મારી બાજુમાંથી, એ એ પ્રમાણે એ લોકોને નહોતું ગમતું કે હું ત્યાંથી અવર જવર કરતો હતો છોકરીને લઈને, એટલે એ લોકોએ સમાજની અદાવતમાં, સમાજના વિરુદ્ધ થઈને આ લોકોએ જીવલેણ હુમલો કરેલ હતો મારી પર.
ચોક્કસથી તો આ એ વ્યક્તિ છે જે કહી રહ્યા છે ઠાકોર સમાજમાંથી આવે છે, rabari સમાજની એક દીકરી સાથે લગ્ન કર્યા છે અને તે સમાજ સમાજ વસી સમાજનો અદાવત રાખીને હુમલો કર્યો છે તેવું તે ચોક્કસથી સમાજ પર આક્ષેપ કરી રહ્યા છે. બેન, તમારો દીકરા પર હુમલો થયો, શું કહેશો? આ હુમલાનું કારણ આપને શું લાગી રહ્યું છે? કેટલા લોકો હુમલો કરવા વાળા હતા? આપને અત્યારે ડર લાગે છે ખરા?
ડર તો લાગે જ ને. અત્યારે આ ચાર જણાએ આવી રીતે માર માર્યો છે મારા છોકરાને. આ તો ઠીક છે, મારો છોકરો બચી ગયો મોટના મોંમાંથી. હવે આના પછી બી એ લોકો આટલો મારે એની કોણ જિમ્મેદારી લેશે? એ પોલીસ ફરિયાદ અત્યારે અમે કરી છે, પણ એ લોકો કોઈ કમ્પ્લેન કમ્પ્લેન લીધી છે, પણ એમ કે એમની કાર્યવાહી થોડીક જ ચાલે છે. એ લોકો કાલે અમે ગયા એટલે એવું કહે છે કે તમે એમના નામ બતાડો. હવે અમને એમના નામ ખબર હોત તો અમે જાતે જ ના લખી કાઢીને આપો.
પોલીસ તમને એવું કહેશે નામ, તમે નામ આપ.
હા, તો એ નામ અમને ખબર જ નથી ને, અમને બે જ માણસના નામ હતા ખબર. તો અમારું કેવું એવું છે કે પોલીસ ત્યાં ગાડી એ વિષ્ણુ ઠાકોર, વિષ્ણુ દેસાઈને પકડ્યો છે, તો ત્યાં એને રિમાન્ડ ઉપર લઈને એમને એમના નામ પૂછવા ના જોઈએ? અમને ક્યાંથી નામ ખબર હોય?
કેટલા દિવસ પહેલાની આ ઘટના હતી? શું એલિસબ્રિજ પોલીસ સ્ટેશન ગયા, પોલીસે યોગ્ય જવાબ આપ્યો? આપની મુલાકાત થઈ ખરા?
એમણે યોગ્ય જવાબ નહીં આપ્યો. અમે ત્યાં ગયા, કાલે બી અમે પોલીસ સ્ટેશને ગયા હતા, તો પીઆઈને એમને કીધું કે પીઆઈને મળાવો અમને, તો પીઆઈ અંદરથી એવું કહે છે કે તમે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશને જાઓ. ત્યાં ગયા તો ત્યાં એ પીઆઈ એવું કહે છે કે તમે ત્યાં જાઓ. હવે અમારે કોની પાસે જવાનું? અને એમને ના થવું હોય તો અમને અમારા ઠાકોર સમાજને સોંપી દે તો અમે અમારી રીતે કરી લઈએ. કેમ કે આ તો ઠીક છે કે મારા છોકરો, અને આજે ચાર ચાર દિવસ થઈ ગયા, આજે પાંચમો દિવસ છે, પાંચ પાંચ દિવસ સુધી શું પોલીસ ઊંઘે છે હજી સુધી કે કોઈ કાર્યવાહી કરતા નથી?
પોલીસ સ્ટેશનના પીઆઈ આપને મળવાની ના પાડી, આપ લોકો મળવા ગયા?
હા, કાલે અમે મળવા ગયા હતા પીઆઈ ને, તો કાલે પોલીસ સ્ટેશને તો પીઆઈએ ના પાડી દીધી કે તમે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશને જાઓ. તો અમે અરે છડાવાડ, તો અમે ત્યાં ગયા તો ત્યાં એ બી એમ કહે છે કે તમે ત્યાં જાઓ. તો અમારે કઈ બાજુ જવાનું?
પોલીસની કાર્યવાહીથી આપ સંતુષ્ટ નથી? પોલીસની કાર્યવાહી પર આપને વિશ્વાસ નથી એવું કહી રહ્યા છો?
પોલીસ વાળા રૂપિયા ખાઈ ગયા છે, એટલે ક્યાંથી અમને વિશ્વાસ હોય?
કોણે ખોડાયું?
rabari લોકોએ ત્યાં ગયા, બેઠા જ તા rabari અંદર ચાર જણા, છડાવાડ પોલીસ સ્ટેશન. અમે કાલે ગયા ને ત્યાં અંદર જ બેઠા હતા.
પોલીસ પૈસા ખાઈને કાર્યવાહી નથી?
કાર્યવાહી નથી કરતી પોલીસ પૈસા ખાઈને, કેમ કે ત્યાં અમે ગરીબ છે, અમે ક્યાંથી લાવીએ રૂપિયા?
તમને કેમ એવું લાગે છે પોલીસે પૈસા ખાધા?
હાલ પણ અંદર જ બેઠા હતા, પોલીસ કઈ કાર્યવાહી જ નહીં કરતા. એ લોકો એમ કે છે કે તમે બતાડો, અમે ક્યાંથી બતાડીએ?
કેટલા લોકો છે, કેટલા લોકોને પકડીને લાયા છે?
બે ચાર લોકો હતા, બે લોકોને જ પકડીને લાયા છે, હજુ બે લોકો તો ફરાર જ છે.
ચોક્કસથી બેન આક્ષેપ કરી રહ્યા છે કે પોલીસે પૈસા ખાધા છે એટલા માટે કાર્યવાહી નથી કરતી. હાલાકી સવાલ એ થાય કે ચાર જેટલા લોકો હતા હુમલો કરનારા, પરંતુ બે લોકો જ હજુ સુધી પોલીસ પકડી શકી છે. સવાલ એ થાય કે પોલીસના હાથ જો લાંબા છે તો બે લોકોને પકડ્યા છે તો અન્ય બે લોકોને ક્યારે પકડશે, તે સૌથી મોટો સવાલ છે. તેમના પિતા અત્યારે આપણી સાથે છે. આપને ડર લાગે છે ખરા બહાર નીકળતી વખતે કે જો ઘરની પોતાના જ વિસ્તારની અંદર પોતાના જ ઘરની નજીક આવી રીતે હુમલો થાય, અન્ય સમયમાં આવનારા સમયમાં ફરી આવી રીતે હુમલો થઈ શકે એવો ડર લાગે છે ખરા?
થઈ શકે, ચોક્કસ થઈ શકે. કે અત્યારે પણ અમારો રોજનો રસ્તો છે આવવા જવાનો. અત્યારે હું પણ જઉં છું, આવું જઉં તો ડર તો લાગે જ કે એમના ઘરથી જ અમારે નીકળવાનું છે. કાલે એ નીકળે, હું નીકળું, તો અમને ડર તો ચોક્કસ લાગે છે. અને ફરી વખત હુમલો થઈ પણ શકે છે આના પર.
ફરી ફરી વખત હુમલો જો થાય તો તેનો જવાબદાર કોણ રહેશે? કારણ કે આપ કહી રહ્યા છો કાર્યવાહી નથી થતી.
નથી થતી. પોલીસ ચોકી, પોલીસ સ્ટેશન બંને, છડાવડ પોલીસ સ્ટેશન કે એલિસ બ્રિજમાં, કારણ કે કોઈ જવાબદારી લેવા જ તૈયાર નથી. ગઈકાલે અમે છડાવડ ગયા તો rabari સમાજના ચાર માણસો અંદર એસી રૂમમાં બેઠેલા હતા. જે અમે એફઆઈઆરનું જે અમારે કરવાનું હતું પ્રોસેસ, એની પીએસઆઈ એની બાજુમાં જ બેઠા હતા એ લોકો. એટલે અમને કાં તો એ લોકો પૈસા ખવાઈ ગયા છે પોલીસ સ્ટેશનમાં, એટલે અમને કોઈ જવાબ નથી મળતો વ્યવસ્થિત રીતે. ત્યાં એલિસ બ્રિજ ગયા તો પીઆઈ સાહેબ મળવા જ માગતા નથી કે તમે ત્યાં છડાવાડ જાઓ. છડાવાડ ગયા તો કે તમારે એલિસ બ્રિજ જવાનું છે, તો અમારે જવું ક્યાં? અને બે વ્યક્તિ હાજર છે જે પકડી લાયા છે, તો તમે એની પર એક્શન લો કંઈ, તો બીજા બે નામ બતાવે. એ અમને બીજા બે કયા હતા, પણ જે પકડાયા છે તમે એની પાસે રિમાન્ડ લો અથવા એની પાસે તમે ઇન્ક્વાયરી કરો સખ્તાઈથી, તો એ તરત બે નામ આપશે ને.
ચાર દિવસથી વધુનો સમય થઈ ગયો છે, બે લોકોને જ પકડ્યા છે, હજુ બે લોકો નથી પકડી શકે આપ કહી રહ્યા છો. આપને એવું લાગે છે પોલીસ કાર્યવાહી ધીમી ગતિએ ચાલી રહી છે?
ધીમી ગતિ કરે તો એકદમ ધીમી ગતિથી કાર્યવાહી ચાલી રહી છે. હવે કયા કેસ દબાવવાની કોશિશ થઈ રહી, કાં તો ભીનું સંકેલવાની કોશિશ થઈ રહી છે.
ચોક્કસથી ભીનું સંકેલવાની કોશિશ થઈ રહી છે. તેમના પિતા કહી રહ્યા છે, બેન આપના પતિ પર હુમલો થયો, આપને એવું લાગે છે કોઈ જૂની અદાવત હોય અથવા કોઈ અજાણ્યા ઈસમોએ હુમલો કરાવડાવ્યો હોય એવું કઈ લાગે છે ખરા?
એવું બી થઈ શકે, કેમ કે સ- rabari સમાજ છે, એ લોકો એમ કે દાજમાં રાખીને પછી પાછળથી બી વાર કરી શકે, એવું બી છે, એવું બી હોઈ શકે.
આપ પોતે rabari સમાજમાંથી આવો છો, આપને પોતાને જેવું લાગે છે કે અમારા rabari સમાજના કેટલાક લોકોએ આવું કર્યું છે, એવું કેમ આપને લાગ્યું છે?
એટલે અમારામાં બધી ઘણી બધી છોકરીઓએ લવ મેરેજ કર્યા છે, એટલે ઘણા બધાને આવી રીતે પાછળથી હુમલો થઈ થઈ રહ્યો છે. એટલે શાયદ આમને બી એવી રીતે જ કર્યું હોય, દાજમાં રાખીને પછી લાસ્ટમાં આવી રીતે હુમલો કર્યો હોય. અને
કેટલા સમય પહેલા આપના લગ્ન થયા?
અ, બે સમય પહેલા, અ, ત્ર- ત્રીજો સમય બેસી ગયો છે, ત્રણ વર્ષ થવા આવ્યા.
શું પોલીસ પાસે શું આશા રાખો?
પોલીસ પાસેની કોઈ આ- આશા છે જ નહીં, કેમ કે કાલે અમે ગયા હતા ત્યારે સરખો જવાબ નથી આપી રહ્યા. જે આરોપી છે એ લોકોની સામે જ બોલે છે પોલીસવાળા, અને નામ ઉલટાવાની જે અમે આપી હતી ને અરજી, એ અરજી એ રીતના એ લોકોએ લખી બી નથી, આખી અરજી પલટાઈ નાખી છે. અને મારા હસબન્ડ કહે છે કે મને ન્યાય નહીં મળે ને તો હું મરી જઈશ, તો એનો જવાબદારી કોણ રહેશે? અમે તો રજડી પડશું જ ને, અમારો છોકરો, હું, અમે બધા ફેમિલીવાળા તો અમે રજડી જ પડશું ને, એમને કંઈ થઈ જશે તો એમની જવાબદારી કોણ લેશે? પીએ સાહેબ ને પોલીસવાળા લેશે જવાબદારી? બોલો.
પોલીસ પાસે
કોઈ આશા છે જ નહીં, કેમ કે પોલીસવાળા રૂપિયા ખાઈને બેઠા છે. કેમ કે એ લોકોને રિમાન્ડ પર લીધા હોત તો એ લોકો નામ બોલી જાત, પણ એ લોકોને રિમાન્ડ પર લીધા જ નથી, ખાલી સોપીસના લાઈન બેસાડી રાખ્યા છે લોકઅપમાં. એટલે અમારી અરજી એ જ છે કે બસ અમને ન્યાય મળે.
શું કહેશો, છેલ્લે પોલીસ પાસે શું આશા રાખો છો? પોલીસ કયા પ્રકારની તમને ન્યાય અપાવે જેથી કરીને તમને એવું સંતોષ લાગે કે પોલીસ કાર્યવાહી ખૂબ જ સારી ચાલી રહી છે, સંતોષકારક કાર્યવાહી ચાલી રહી છે?
પોલીસ કાર્યવાહી એકદમ ધીમી જ કરે છે. મને એટલું ખબર પડે છે કે પોલીસ ટોટલી આમાં મળેલી જ છે. કેમ કે મને જે રીતનો અમે જઈએ છીએ, મને આટલું વાગેલું તો હું પરમ દિવસે રાત્રે ગયેલો તો હું પોતે આ રીતે પીડિત થઈને બી હું પીઆઈ સાહેબને મળવા ગયેલો તો પીઆઈ પીઆઈ સાહેબ નીકળી ગયેલા. ભાઈ ગઈકાલે મારા ફેમિલી અને બીજા બધા અમારા ત્યાંના લેડીઝને બધા ગયેલા તો પીઆઈ સાહેબ મળવા આવ્યા નહીં. ત્યાંથી એલિસ બ્રિજથી મોકલે છે છડાવડ ચોકી. પીએસઆઈને મળવા જઈએ તો એ લોકો પીએસઆઈને મળવા જઈએ તો એ મોકલે છે એલિસ બ્રિજ. તો જાય ક્યાં બધા? બીજી વસ્તુ કે મેં જે અરજીમાં લખાયું હતું કે મને આ વ્યક્તિ આ રીતે માર્યો છે, તો એમાં ઊંધું લખાઈને આવ્યું છે કે મને મારેલું પહેલો વિષ્ણુ દેસાઈએ અને આમાં લખેલું અરજી એફઆઈઆરમાં લખેલું આવ્યું છે કે મને મારે છે સૌરભ દેસાઈ. એટલે આ બધું ઉલટ પુલટ થઈ રહ્યું છે ટોટલ.
તમે એવું કહેવા માંગો છો કે તમે જે પ્રમાણે ફરિયાદ લખાઈ છે એ પ્રમાણે એફઆઈઆરમાં દાખલ નથી કરવામાં આવી?
નથી કરવા નથી કરવાના. પ્લસ કે મને મારેલ ત્યારે મારો મહેનત કરેલી નોકરી કરીને હું બે તોલાનો દોરો આ તે બધું હતું જે પેન્ડલ એ લખાયેલું હતું, તો મારી સામે પીએસઆઈએ લખાવડાવ્યું કે આવું લખજો કે આ આટલા તોલાનો દોરો આ તે ખોવાઈ ગયો, અને એફઆઈઆરમાં એનો કોઈ જ ઉલ્લેખ નથી. એ વસ્તુનો બી મારા સોનાના દાગીનાનો બી કોઈ ઉલ્લેખ નથી કર્યો.
શું કામ એવું લાગે છે કે એફઆઈઆર આખી બદલી નાખવામાં આવી છે જે પ્રમાણે તમે આક્ષેપ કરી?
પૈસા ખવડાવવામાં એક જ ઓપ્શન હોય, આ પૈસા ખવડાવવામાં આવે કાં તો મળેલા હોય કોઈ પૈસા ખવડાવવામાં આવે કે આ તે કોઈ બી રીતે મિલાવટ થાય છે આમાં, એટલી ખબર પડે છે મને કે ટોટલી કોઈ જ
શું શું કહો છો બેન?
ના મારવાના બી પૈસા આપેલા જ છે,
અપાઈ ગયા છે પૈસા.
ન મારવાના પણ પૈસા કેવી રીતે આપ આક્ષેપ કરી રહ્યા છો ન મારવાના પૈસા?
પૈસા અપાઈ ગયા છે, પૈસા આપ્યા છે. અમને બધી ખબર પડી જાય, જાણવા બી મળ્યું છે થોડું ઘણું.
થોડી જાણવા બી કહી શકાય એવી પોઝિશન નથી અમારી.
એ પ્રૂફ બી દાખલ કરીશું અમે જ્યારે થશે ને ત્યારે.
આશા નથી.
આશા નથી પોલીસ વાળા જોડે, કોઈ જ આશા નથી, કેમ કે rabari સમાજ જોડે મળી ગયા છે એટલે. અમે ગરીબ છે એટલે અમે પૈસા નથી આપી શકતા ને એ લોકો પૈસા આપે છે, વ્યાજમાં ફેવરે છે એટલા માટે.
ચોક્કસથી આજે પીડિત વ્યક્તિ છે જે નિહાર ઠાકોર છે, તેની સાથે એક વ્યક્તિ હતો એ દિવસે રાત્રે જે હુમલો થયો હતો તે સમયે, અને તે જ સમયે જે વ્યક્તિ હાજર હતો તેની માતા અત્યારે આપણી સાથે છે. બેન, શું કહેવા માંગશો? હુમલો થયો હતો, પોલીસની કાર્યવાહીથી પરિવાર સંતુષ્ટ નથી તેવું કહી રહ્યા છે. આપને પણ એવું લાગે છે પોલીસ કાર્યવાહી નથી કરતી?
નથી જ કરતી, કોઈ કાર્યવાહી નહીં કરતી. કાલે અમે એલિસ બ્રિજ ગયા તો કે છડાવાડ જાઓ, છડાવાડ ગયા તો કે છે અમે કાર્યવાહી કરો છે, તમે લોકો નીકળો નકર બધાને જપ્ત કરવામાં આવશે. આવી અમને ધમકી આપી. પછી બધા અમે બધા જેટલા ગયા તે બધાને જપ્ત કરશું, બધા નીકળો અહીંથી કે જતા રહો, નહીંતર કે અમે બધાને બેસાડી દઈશું.
ફરિયાદીને જપ્ત કરાશે.
પછી અમે મીડિયા બોલાવી અને પછી અમે અમારી રજૂઆત કરી.
પોલીસ કેમ આવું કરી રહી છે બેન?
પૈસા ગાધા છે, બીજું કાંઈ જ નથી. ગરીબોનું સાંભળતી નથી, અમે ગરીબ છીએ એટલે અમારું સાંભળતી નથી.
સામેવાળા
સામેવાળા પાર્ટીવાળા છે, રૂપિયાવાળા છે, વ્યાજમાં રૂપિયા ફેવરે છે, rabari લોકો છે અને અમે ગરીબ છે, સામાન્ય લોકો.
આપને પણ પોલીસની કાર્યવાહી પર વિશ્વાસ નથી?
નથી જ ને, કારણ કે સડાવાળાને એલએચબી વાળા કશું કરતા જ નથી. અમને બધાને ગાઢે જ છે બહાર. અમે કાલે પીઆઈ સાહેબને મળવા ગયા તો ઓફિસમાં મળવા ના દીધા કે પીઆઈ સાહેબ બહાર ગયા છે. બપોરે ગયા તો બપોરે અમને બહાર કાઢ્યા, એટલે અમને કોઈ મળવા દેતું નથી.
ચોક્કસથી છેલ્લો પ્રશ્ન કરીશું, હાથ પર પાટા આવ્યા છે, હાથ પર શું મારવામાં આવ્યું હતું, માથા પર શું મારવામાં આવ્યું?
મને લાકડીઓથી જ વધારે મારવામાં આવ્યો હતો, પણ એમની જોડે પાઇપ બી હતી અને હું જો ત્યાંથી ના નીકળ્યો હોત તો મને ચોખ્ખું એ લોકો બોલતા હતા કે અત્યારે તો તું, હું ભાગ્યો ને ત્યારે એવું બોલ્યા કે અત્યારે તો તું બચી ગયો અને હાથમાં આવીશ તો જાનથી બી મારી નાખીશ. કાલ ઉઠીને મને કંઈક થશે તો મારા છોકરાઓનું.
ચોક્કસથી આક્ષેપ કરી રહ્યા છે કે અત્યારે તો તું બચી ગયો, નેક્સ્ટ ટાઈમ જો હાથમાં આવીશ તો નહીં બચી શકે તેવું તે કહી રહ્યા છે. આ પરિવાર છે, પરિવાર ચોક્કસથી એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન પર ચોક્કસથી આક્ષેપ કરી રહ્યા છે. મહત્વની વાત છે કે ચાર જેટલા જે મુખ્ય આરોપીઓ છે તેમનું નામજોગ એફઆઈઆર ખાસ કરીને દાખલ કરવામાં આવી છે. મહત્વની વાત છે સૌરભ દેસાઈ, વિજય દેસાઈ, ધવલ દેસાઈ અને સાથે જ એક અજાણ્યો ઈસમ કરીને ચાર નામો જે છે તે ખાસ કરીને નામ દાખલ કરવામાં આવ્યું છે. જે વ્યક્તિ મોડી રાત્રે આ નિહાર ઠાકોર સાથે હતો તેની સાથે વાતચીત કરશું. રાત્રે હુમલો થયો, તમે પણ હાજર હતા, શું સમગ્ર ઘટના બની?
અમે સોડા પીને આવતા જ હતા અને એ લોકો પાછળથી એક્ટિવા લઈને આવ્યા અને ડાયરેક્ટ ધક્કો મારી, લાકડી મારી દીધી. ગાળ બોલી મને ભગાડે, મને કે તું જતો રહે નકર તને મારી નાખીશ.
પોલીસના ફોન
મેં પોલીસને ને મારા ભાઈને ફોન કર્યો હતો તરત જ. એમાં ભાઈ લોકો આવ્યા એટલે આને છોડાયો.
કોણ હતા એ?
એ લોકો હતા રબારી હતા, એ બાબાભાઈ દેસાઈના છાપરે.
ક્યારે? ચોક્કસ તમામ જે આ લોકો છે તે પોલીસ પર આક્ષેપ કરી રહ્યા છે. એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન દ્વારા કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવતી તેવું ચોક્કસથી કહી રહ્યા છે. એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનના પીઆઈ પાસે મુલાકાત કરવા ગયા, પીઆઈ પાસે સમય નથી તેવું ચોક્કસથી કહી રહ્યા છે કે પીઆઈએ મુલાકાત કરવાની ના પાડી દીધી. સવાલ એ થાય કે જ્યારે અડધી રાત્રે જો કોઈ ઘટના બને તો બહારે પોલીસ આવતી હોય છે, પરંતુ પોલીસ જ જવાબ આપવા તૈયાર નથી તો જવાબ આપશે કોણ? ચાર દિવસથી વધુનો સમય થઈ ગયો છે તેવું તે આક્ષેપ કરી રહ્યા છે. બે જેટલા આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે, બે જેટલા આરોપી હજુ પણ ફરાર છે. સવાલ એ થાય પોલીસ કેટલા સમયમાં આરોપીઓને પકડશે, શું આરોપીઓને પકડશે કે નહીં પકડે તે પણ સૌથી મોટો સવાલ છે. સૌરભ દેસાઈ, વિજય દેસાઈ, ધવલ દેસાઈ અને અજાણ્યા ઈસમ તરીકે આજે ચાર નામો છે તે ખાસ કરીને આ લોકો એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. પોલીસે ન મારવાના પૈસા લીધા છે અને ન કાર્યવાહી કરવાના પૈસા લીધા છે તેવું પણ તે આક્ષેપ કરી રહ્યા છે. સવાલ એ થાય કે શું ગરીબોનું સાંભળવામાં આવશે કે પછી અમીરોના પૈસે કામ કરવાનું આવશે તે સૌથી મોટો સવાલ છે. તમામ પ્રકારનો આ પીડિત પરિવાર આક્ષેપ પોલીસ પર કરી રહ્યો છે. સવાલ એ થાય પોલીસ કેટલા સમયમાં ચારે જેટલા આરોપીઓને પકડી યોગ્ય કાર્યવાહી કરશે અને કાર્યવાહી થશે કે નહીં એ પણ એક સૌથી મોટો સવાલ છે, કારણ કે તે લોકો કાર્યવાહીથી સંતુષ્ટ નથી અને જો મુલાકાત કરવા જાય છે તો પોલીસ પાસે મળવાનો સમય નથી. સવાલ એ થાય કે શું એસી વાળા મદમસ્ત ઓફિસમાં બેસીને ચા પીવાનો ટાઈમ છે કે પછી જેના માટે તમે કામ કરવા બેઠા છો તેના માટે સમય છે, તે પણ એક સૌથી મોટો સવાલ છે. આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે કેટલા સમયમાં કાર્યવાહી કરવામાં આવશે અને કાર્યવાહી થશે કે નહીં તે પણ સૌથી મોટો સવાલ છે. હાલાકી આ લોકો કહી રહ્યા છે કાર્યવાહી નહીં થાય તો ઠાકોર સમાજના લોકોને ભેગા કરીને કાર્યવાહી કરીશું, તો પોલીસ ઉપર સૌથી મોટો તમાચો હશે કે આપ ન કાર્યવાહી કરી શક્યા એટલા માટે જ સમાજનો સપોર્ટ લેવામાં આવ્યો.
કેમેરા પર્સન રુશિન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.